D N T V, a leading local news channel of Vadodara.
લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર દ્વારા નવીન કોંગ્રેસ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર શહેર વિધાનસભા કોંગ્રેસ કાર્યાલયનું ઉદઘાટન કર્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, જેમાં શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, ગુજરાત પ્રદેશ ડેલિગેટ અને છોટાઉદેપુરના પ્રભારી એવા ગુણવંતરાય પરમારે ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ આવનાર કોંગ્રેસી કાર્યકરોનો આભાર માનવામાં આવ્યો હતો.
આજે સવારે નવથી એક અને સાંજે ચારથી છ વડોદરા લોકસભાના અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જસપાલસિંહની હું ગુણવંતરાય પરમાર વિધાનસભાના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી મંત્રી અને ડેલિગેટે એક આજે કાર્યક્રમ રાખેલો, જેના અનુસંધાનમાં સવારે રેલીના રૂપમાં પ્રવાસ કર્યો, ખૂબ આવકાર મળ્યો. વોર્ડ પાંચ અને પંદર હતો અને બપોર પછી ચાર વાગ્યા પછી ચાર, પાંચ અને છ હતો અને અત્યારે સાત, સાડા સાત વાગે અહીંયા એકસો એકતાલીસ શહેર વિધાનસભાનું કાર્યાલયનું ઉદ્ઘાટન ઉમેદવારથી રાખેલું અને હું પોતે આ વિસ્તારનો લીડર હોય અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પંજાનું નિશાનથી આવશે હૈયા ધારણથી ખૂબ આવકાર, ખૂબ આવકાર. એક એક મતદારોએ અને વિસ્તારના તમામ આગેવાનો એક જ વાત કરી કે પંજા સિવાય હવે કોઈ નિર્ણય લઈ શકાય નહીં અને આ દેશની અંદર અને રાજ્યની અંદર જે રીતે તાનાશાહી ભાજપ રાજ કરે છે એને જાકારો આપવાનો સમય પાકી ગયો છે. એ જ અત્યારે રોજબરોજ ચોથી જાગીર જે મીડિયા પણ જે છે બિલકુલ ન્યુટ્રલ રીતે અત્યારે દૈનિક સમાચારો પણ આપે છે, જે ધન્યવાદને પાત્ર છે. મને વિશ્વાસ છે કે આવતા દિવસમાં વડોદરા શહેર જિલ્લો નહીં પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર લોકશાહી પદ્ધતિ પ્રમાણે પંજાના નિશાનને ચોક્કસ મત આપી અને આ ભાજપ સરકાર જે તાનાશાહી કરે છે એને સો ટકા જાકારો આપશે એવી મને હૈયાધારણ છે.